શક્યતા રહેતી હોય છે.
Amdavad શહેરમાં ચોમાસામાં રોગચાળો વકર્યો છે, જેનું એક કારણ પોલ્યુશનવાળું પાણી છે. પોલ્યુશનવાળા પાણીને લઈને વિપક્ષ દ્વારા બોર્ડમાં દેખાવ કરવામાં આવ્યા હતા. વિપક્ષના કોર્પોરેટરો દ્વારા બોર્ડરૂમમાં ગંદા પાણીની બોટલો બતાવવામાં આવી હતી. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા ખોખરા, ગોમતીપુર, અમરાઈવાડી તેમજ કોટ વિસ્તારમાં પોલ્યુશનવાળું પાણી આવી રહ્યું છે. પોલ્યુશન દૂર કરવા માટે કોટ વિસ્તારમાં ચાલુ વર્ષે ત્રણસો તેત્રીસ કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું હોવા છતાં પણ હજુ આ કામગીરી શરૂ થઈ નથી તથા સમસ્યા દૂર થઈ નથી. પોલ્યુશન સેલ પણ કાગળ પર હોવાની વાત રજૂ કરવામાં આવી.
Amdavad શહેરની અંદર ઘણા પ્રશ્નો છે.
કોર્પોરેશનની અંદર બોર્ડ જે મહિનામાં એક વખત મળે છે એ બોર્ડ મળ્યો હતો.
ભ્રષ્ટાચાર એ માઝા મૂકી છે અને ભ્રષ્ટાચારની પોલ ના ખુલે એ એનાથી ભારતીય જનતા પાર્ટી ગભરાઈ ગયું છે.
એની અંદર ઇજનેર તમામ કાઉન્સિલરો તૈયારી કરીને આવ્યા હતા અને મેયરને ખબર હતી કે આજે એમની જે તૈયારી છે એમાં એમના ભ્રષ્ટાચારની પોલ ખુલી જવાની છે.
છેલ્લા સાડા ત્રણ વર્ષના શાસનમાં જે રીતે વિવાદાસ્પદ કામો આવ્યા હતા, એ વિવાદાસ્પદ કામોમાં એમના જે શીર્ષ નેતૃત્વ છે એમની હકાલપટ્ટી થઈ છે અને એની પોલ ના ખુલે અને ભારતીય જનતા પાર્ટીનું શાસન નિષ્ફળ નીવડ્યું છે અને એના કારણે આજે આજનું બોર્ડ આ લોકો સમેટી લેવું પડ્યું છે અને એ લોકો ભાગી ગયા છે ડાયસ ઉપરથી.
એમના જે કરોડ રૂપિયાના ભ્રષ્ટાચાર એમને પ્રી મોન્સૂનના નામે, ડ્રેનેજના નામે ગંદા પાણી જે અમદાવાદ શહેરને પીવડાવી રહ્યા છે.
આ માટે અમે સાડા ત્રણ વર્ષથી Amdavad શહેરના જે પ્રાથમિક સુવિધાના કામો અંગે અમારા સિનિયર કાઉન્સિલરો બી રજૂઆત કરતા હોય છે.
હોય, બેરામપુરા હોય, ગૌતમપુરા હોય, કુબેરનગર હોય, ચાંદખેડા હોય, દરિયાપુર હોય, કોઈ પણ એક વિસ્તાર એવો નથી જ્યાંની પબ્લિક ગંદા પાણીથી ત્રાહિમ પોકારી ના હોય.
એક કાનથી સાંભળે છે, બીજા કાનથી કાઢી નાખે છે. આજે Amdavad શહેરના Amdavad પૂર્વમાં પિસ્તાલીસ લાખની વસ્તી ધરાવતું શહેર છે, જેમાં મોટાભાગના વિસ્તારો જેમ કે બહેરામપુરા, જમાલપુર વિસ્તાર, દાણી લીમડા, આમાં વોટર પોલ્યુશનની એટલી બધી ફરિયાદ છે, પરંતુ આ લોકો વોટર પોલ્યુશનનો પ્રોબ્લેમ હલ કરતા નથી.
આવા સંજોગોની અંદર જ્યારે તંત્રને ભીંસમાં લેવાનું હોય ત્યારે મેયર તંત્રની બચાવ કરતા હોય અને અમુક સભ્યો તંત્રની બચાવ કરતા હોય, એવું કૃત્ય કરીને આજે જે ત્રણ પ્રશ્નોની રજૂઆત હતી એ રજૂઆતને અવગણના કરીને જે જાહેર હિતના પ્રશ્નો હતા, પબ્લિકને લાગે એવા પ્રશ્નો હતા, એની અવગણના કરીને મેયરે બોર્ડ સમેટી લીધું છે.
ગયા વર્ષે આ બાબતે, આમ તો છેલ્લા દસ વર્ષથી, અઢાર વર્ષનું શાસન છે, દસ વર્ષથી આ લોકો મોટી મોટી જાહેરાતો કરે છે કે વોટર પોલ્યુશન માટે જૂની લાઈનો બદલવામાં આવશે, પરંતુ આ લોકો લાઈનો બદલતા નથી.